જાણીતા પાટીદાર ઉદ્યોગપતિ કે જેઓ નિરમાના નામને પ્રચલિત આખા દુનિયામાં કર્યું, આખા ભારતમાં પણ કર્યું, એવા કરશનભાઈ પટેલે જે ઉચ્ચારણો આજે એક સમારંભમાં જે કર્યા, પાટીદારોના સંદર્ભમાં કર્યા, તેમનું કહેવું હતું કે આનંદીબેન પટેલ મુખ્યમંત્રી હતા એટલે ત્યારે તેમની વિરુદ્ધ પાટીદાર આંદોલનના નામે એક કાવતરું રચાયું હતું. આ પાટીદારની વિરુદ્ધ કોઈ ના હોઈ શકે અને પાટીદારોને અનામત આંદોલનથી કંઈ મળ્યું નથી. આ એમના પોતાના અભિપ્રાય અહીં આપ્યા છે. પાટીદાર સમાજમાં આના ઘેરા પ્રત્યાઘાત પડ્યા છે, ઘણા બધા રિએક્શન આવી રહ્યા છે, પરંતુ જેઓ અનામત આંદોલનમાં જેઓ સહભાગી હતા એવા રેશમાબેન પટેલ સાથે આપણે સીધી વાત કરીશું અને ડાયરેક્ટ એમને સવાલો કરીશું. રેશમાબેન, આપનું સ્વાગત છે VR લાઈવના પાવર પ્લે કાર્યક્રમમાં.
નમસ્તે જયંતભાઈ.
આનંદીબેન પટેલ મુખ્યમંત્રી હતા ત્યારે એમને હટાવવા માટેનું અનામત આંદોલનના નામે કાવતરું ઘડાયું હતું. આ વાત બીજા કોઈએ નહીં પણ કરશનભાઈ પટેલે, નિરમાના સ્થાપક ઉદ્યોગપતિ, એમને કરી છે. આ આંદોલનમાં આપ પણ અગ્રણી હતા, સામેલ હતા, ખૂબ આગળ પડતો રોલ અદા કર્યો છે. તો શું એ વાત સાચી કે આ કાવતરામાં તમે પણ સામેલ હતા, જાણે અજાણે? શું કહેશો આપ?
પદ્મકાંતભાઈ, આ જે નિવેદન આવ્યું છે એવા નિવેદન ભૂતકાળમાં ઘણા બધા લોકો આપી ચૂક્યા છે અને ઘણી બધા આગેવાનો, ઘણા બધા વિરોધીઓ ઘણું બધું આવા નિવેદનો અમારા માટે અને કદાચ ભવિષ્યમાં પણ આપશે. આ નિવેદનો અમારા માટે કોઈ આશ્ચર્યની વાત નથી, પણ દુઃખની વાત ચોક્કસ છે, કારણ કે આંદોલન નિસ્વાર્થ ભાવે ચાલુ થયું હતું. આંદોલનમાં જે લોકો જોડાયા છે, જેને તમે ઓળખો છો આંદોલનકારી તરીકે, દરેક સામાન્ય ઘરમાંથી આવતા લોકો હતા, એક સામાન્ય પીડામાંથી આવતા લોકો હતા અને માત્ર આટલા જ લોકો તો ખાલી લીડ કરી રહ્યા હતા, લેકિન પૂરો સમાજ એમની સાથે જોડાયેલો હતો. એટલે આંદોલન કંઈક ને કંઈક સમાજના છોકરાઓને અપાવવા માટેનું હતું. આ વાસ્તવિકતા જે સ્વીકારે છે એને સમજાય છે, જે લાભ મળે છે એને પણ સમજાય છે, પણ જેને લાભ નથી જોતો અને જેને લાભની જરૂર નથી આવા લોકો હંમેશા પોલિટિકલી આંદોલનને વખોડશે, આંદોલન માટે નકારાત્મક માનસિકતા પોતાની બયાન કરશે. એટલે આ વાત અમારા માટે આશ્ચર્યની વાત છે નહીં. બીજી વસ્તુ કે જે રીતે તમે પ્રશ્ન કર્યો કે આ કાવતરું હતું કે ભાઈ સીએમ ને ખુરશી ઉપરથી નીચે ઉતારવાનું, તો તમે વિચાર તો કરો કે આંદોલનકારીઓ જેની પાસે કોઈ પોલિટિકલી જ્ઞાન નહોતું, જે પોલિટિકલી બેકગ્રાઉન્ડ નહોતું, આવા નિસ્વાર્થ ભાવના આંદોલનકારીઓને આટલી મોટી તાકાત ઊભી થાય કે કોઈ સત્તાધારી પક્ષ, આટલા વર્ષો જૂનો સત્તાધારી પક્ષ ને કરોડો કાર્યકર્તા વાળો પક્ષ જેની સરકાર છે, એ સરકારને આવો નિર્ણય કરવો પડે? તો વિચાર કરો તમે, આ વિચારવા જેવી વસ્તુ છે. એટલા માટે મને એવું લાગે છે કે સીએમ પદ ઉપરથી હટાવવાની અમારી ક્યારેય માંગણી નહોતી અને અમે ક્યારેય આના બાનારૂપ બનવા માંગતા નથી, બનશું પણ નહીં ને સ્વીકારશું પણ નહીં, કારણ કે એ ભાજપનો અંદરખાનાનો પોલિટિક્સનો ભોગ.
તમારા જ પાટીદાર આગેવાન, તમારા જ પાટીદાર આગેવાન કરશનભાઈ પટેલના શબ્દો મેં ઇન્વિટેડ કામામાં આપને કહ્યા કે આ એક કાવતરું હતું.
હા, હું એ જ કહું છું કે આવા કોઈ પણ આક્ષેપો અમારા ઉપર લાગે, કોઈ સમાજના વડીલ દ્વારા લાગે કે વિરોધીઓ દ્વારા લાગે કે જેના પણ, અમે નહીં સ્વીકારીએ. એનું કારણ એક જ છે કે ભાજપનો અંદરનો કંકાસ અને અંદરનો જે પણ એકબીજાને ખેંચવાનો ને એકબીજાને પાડવા માટે જો આંદોલનને એ કારણ બનાવતા હોય તો એ અંદરનો પોલિટિક્સ છે. અમારો કોઈ એમાં સ્વાર્થ નહોતો ને અમારું કોઈ ષડયંત્ર નહોતું. અમારા કારણે શું થયું? સમાજને જે પણ ફાયદો થયો, અનામત નથી અપાવી શક્યા, લેકિન ઈડબ્લ્યુએસ અપાવી શક્યા છીએ, આયોગ અપાવ્યું છે અને જે પણ નિયમો ચેન્જ થયા છે, જેમાં વય મર્યાદાથી લઈને અસંખ્ય લાભો જે વિદ્યાર્થીઓને મળે છે, ઘણું બધું ભંડોળ અમે સરકાર પાસેથી રિઝર્વ કર્યું છે આયોગના માધ્યમથી કે ભાઈ આમાંથી વિદ્યાર્થીઓ આગળ જઈ શકે, દેશ વિદેશમાં જઈ શકે. તો આ તો બધું અચીવમેન્ટ છે ને. તો આ મારું અમે હંમેશા ગૌરવ લેશું કે અમે ઈ આંદોલનના ભાગીદાર હતા.
રેશમાબેન, પાટીદાર યુવાનો જેઓ શહીદ થયા, જેઓ મૃત્યુ પામ્યા, એમને શું અપાઈ શક્યા આપ? એમના પરિવારોને શું અપાવી શક્યા?
એનું અમને દુઃખ છે. મેં પહેલા જ કીધું. અમને એનું હંમેશા દુઃખ રહેશે અને દુઃખ પાછું અમને એ વાતનું પણ છે, ચલો અમે નથી અપાવી શકતા, અમે અમારી નિષ્ફળતા સ્વીકારીએ છીએ કે જેણે પોતાના દીકરા ખોયા છે ને પોતાનું ઘરનું સ્વજન ખોયું છે ને એને અમે ક્યારેય નહીં અપાવી શકીએ, એ વાતનો અમને અફસોસ છે. પણ સાથે અમને એ અફસોસ છે કે સમાજના વડીલો જે આંદોલનને બદનામ કરે છે ને એણે સરકારને બે શબ્દો કહેવા જોઈએ કે એટલીસ્ટ તમે દીકરાઓ તો પાછા નહીં લઈ આવી શકો, પરંતુ આજ પણ એ માંગણી અધૂરી છે. એના પરિવારને સહકારી અને અર્ધ સહકારી જે નોકરી આપવાની વાત હતી ને આજ પણ પદ્મકાંતભાઈ અધૂરી છે. તો આ વડીલોએ એના માટે સરકારને કહેવું જોઈએ, ના કે આંદોલનને.
રેશમાબેન, વડીલોએ સરકારને ના કહ્યું પણ તમને લોકોને કહ્યું અને તમે ભાજપમાં સમાઈ ગયા. હાર્દિક પટેલ પણ ભાજપમાં છે અને પાટીદાર આગેવાનો ઘણા બધા યુવાનો એ આંદોલન સાથે જોડાયેલા હતા, એ પણ ભાજપમાં જોડાઈ ગયા. એને કઈ કઈ રીતે આપ કહેશો કે જોશો તમે એ ઘટનાને?
હું હા, 100% હું તો એની સાક્ષી છું. સૌથી પહેલા ભાજપમાં જયારે અમારા જ આ સમાજના વડીલો, સંસ્થાઓના વડીલોની મીટિંગ દ્વારા જે નક્કી કરવામાં આવ્યું હતું કે આટલી આટલી માંગણીઓ અમે આપીશું, અમે એ માંગણી સ્વીકારીને ભાજપમાં ગયા. હું સ્વીકારું છું, નાનો જવાબ પણ હું ઘણી બધી વાર આપી ચૂકી છું સમાજને અને મીડિયા માધ્યમોથી, અને હજી પણ એ જ મારો જવાબ હશે કે અમે જ્યારે ભાજપમાં ગયા ત્યારે પણ અમારી માંગણીઓ પૂરી થવાની આશાએ ગયા હતા અને માંગણીઓ પૂરી ન થઈ એ પછી અમે ભાજપમાં રહીને પણ અવાજ ઉઠાવ્યો, ભાજપમાં રહીને પણ બોલ્યા, છતાં પણ આ ભાજપ જે આંધળું ભીત થઈ ગયું છે સત્તાના મોહમાં, એને અમારી વાત ન સ્વીકારી, અમે ભાજપમાંથી નીકળી ગયા. પરંતુ આજ જે ભાજપમાં છે, જે જે વડીલો વચમાં રહી અને સમાધાન કરાવ્યું હતું, જે વડીલોએ વચમાં રહીને સમાજને કંઈક અપાવવાની વાતો કરી હતી, આજે કોઈ બોલતું નથી સરકારને, કોઈ પણ જેની પાસે પાવર છે. અમે તો વિરોધ પક્ષમાં બેઠા છીએ, અમારો પાવર તો સત્તા કોઈ પણ જનતાને અન્યાય થશે તો એના માટે વિરોધમાં અવાજ ઉઠાવવાનો છે, પરંતુ જેની પાસે પૈસાનો પાવર છે, જેની પાસે સત્તાનો પાવર છે, જેની પાસે સત્તાધારી પક્ષના હોદ્દેદારનો પાવર છે, આ લોકો પણ કંઈ બોલતા નથી ને એ વાતનું અમને દુઃખ છે કે અમારી નિષ્ફળતા તો છે, પરંતુ આ લોકો જે પોતે બેઠા છે અને જે અમને સ્વાર્થી કહી રહ્યા છે, તો એટલીસ્ટ તમે થોડોક તો સ્વાર્થ છોડી દો અને આ દીકરાઓ માટે કંઈક તો લઈને આવો.
હાર્દિક પટેલ અને બીજા પાસના આંદોલનકારીઓ ભારતીય જનતા પાર્ટીને આજે કઠપુતલી બની ગયા છે, એના માટે તમે કશું જ નહીં બોલો? તમારી લાગણી બિલકુલ વ્યક્ત નહીં કરો?
નહીં, મેં તો ઘણી બધી વાર મેં તો ખુલીને લાગણી વ્યક્ત કરેલી છે અને મારી માંગણી વ્યક્ત કરેલી છે. હું એ જ કહું છું કે હાર્દિકભાઈ હોય કે કોઈ પણ અન્ય હોય કે સમાજના આગેવાનો હોય, જે ભાજપ સાથે જેમના સારા સંબંધ છે, જે ભાજપના પદ ઉપર બેઠા છે, જે ભાજપના એમએલએ, એમપી, પાટીદાર સમાજના ઘણા બધા અંદર લીડરો છે, તો હું તો દરેકને વિનંતી કરું છું કે એક માણસથી નથી કઈ થઈ શકતું, તો તમે બધા ભેગા થઈને સત્તા પક્ષને તો જણાવો કે હજી પણ માંગણીઓ બાકી છે, કેસ પાછા ખેંચવાની હજી પણ માંગણીઓ બાકી છે. આજ પણ તમે જોશો તો સરકારના ચોપડે અમારા બધાના નામ કેસમાં બોલી રહ્યા છે. તો શું છે આ? જે 5 વર્ષ પહેલા બયાન કરવામાં આવે છે, એલાન કરવામાં આવે છે, કેસ ખારીજ થઈ ગયા, તો આજે પણ અમે ચોપડે તો ચિતરેલા છીએ, આજ પણ તારીખો ભરવી પડે છે, તો શું છે આ બધું? તો એનો તો સવાલ પૂછો.
રેશમાબેન, તમે થોડુંક ઉતાવળે ભાજપ છોડ્યું, બાકી વોશિંગ મશીન હતું એમની પાસે, વોશિંગ મશીન છે. અજીત પવાર જેવા અઠંગ ખેલાડીનું પણ એને ચોખ્ખો કરી નાખ્યો જે ભાજપે. હાર્દિક પટેલ સામે 29 કેસો હતા, મોટાભાગના કેસોમાં એ નિર્દોષ થઈને ક્લિયર કટ બહાર આવી ગયા, એટલે એ બિલકુલ ક્લીન ચીટ મળી ગઈ ઘણા બધા કેસોમાં મોટાભાગના. એટલે ભાજપમાં જે લોકો પોતાના કેસો વિડ્રો કરો, હાર્દિક પટેલ એના માટે જ જોડાયા ભાજપમાં અને ઘણા બધા કેસોમાં એમને ક્લીન ચીટ મેળવી લીધી, એટલે મજબૂરી બની ગઈ હતી, અનામત આંદોલન બાજુ પર થઈ ગયું અને હાર્દિક પટેલ માત્ર પોતાની સામેના કેસો પાછા ખેંચવા માટે ભાજપમાં એક બાજુ ટકીને રહ્યા છે. આ આક્ષેપો થાય છે એમાં કેટલું તથ્ય એ તો આપ અત્યારે ભાજપમાં નથી એટલે જવાબ નહીં આપી શકો, પણ છતાં તમને શું લાગે છે એ મારે પૂછ્યું છે.
પદ્મકાંતભાઈ, ઘણી બધી વાર હું બોલી ચૂકી છું. સૌથી પહેલા જ મેં જ્યારે આંદોલનમાં ખોટું થઈ રહ્યું હતું ત્યારે મેં જ અવાજ ઉઠાવ્યો હતો. મારા ઉપર ઘણા બધા આક્ષેપો પણ થયા, છતાં પણ હું બોલતી રહી, કારણ કે અમે નિસ્વાર્થ ભાવે થયેલા આંદોલનના સહભાગી હતા. જે રાજકીય રીતે ષડયંત્રનો ભોગ જો કોઈ બનાવવા જઈ રહ્યું હતું તો અમે એનો વિરોધ કર્યો હતો. વાત આવે છે જે પણ આંદોલન કર્યો અલગ અલગ પક્ષમાં છીએ. આજે અમે આમ આદમી પાર્ટીમાં છીએ, કોઈ ભાજપમાં છે, કોઈ કોંગ્રેસમાં છે. વસ્તુ અત્યારે પોલિટિકલ પાર્ટીમાં છે. આંદોલનના 10 વર્ષ થઈ ગયા છે, છતાં પણ આજે માંગણીઓ અધૂરી છે. તો મારી એટલી જ આશા છે કે સ્વાર્થના સહભાગી બનીએ સ્વાર્થના લાંછનો લગાડીએ, જે લગાડવા એ લગાડો, પરંતુ આ સ્વાર્થમાંથી થોડોક નિસ્વાર્થ બની અને જેની પણ જેટલી તાકાત છે, જેમ કે સત્તાધારી પક્ષમાં બેઠેલા હોય એની તાકાત હોય છે કે ભાઈ એ લોકો ઠોકીને કહી શકે કે ભાઈ અમને આપો, માંગણીઓ અધૂરી છે, અને અમે લોકો વિરોધ કરીને માંગી શકીએ. અમારી વાત ન માને, કદાચ એ લોકોનો ઈગો વચમાં આવતો હોય, પરંતુ સત્તામાં બેઠેલા વિનંતી કરીને લઈને તો આવો. આટલું જ મારે કહેવાનું છે. 10 વર્ષ પછી પણ જો આ પરિસ્થિતિ હોય તો તમે વિચાર કરો કે અમે તો એ ષડયંત્રનો ભોગ બનેલા હતા ને. વડીલોના કહેવાથી તો ભાજપને સહકાર આપ્યો હતો કે કીધું હતું કે ભાઈ માની જશે, ભાજપ આપી દેશે, પણ નથી આપ્યું. 57ના 10 વર્ષ થઈ ગયા છે પદ્મકાંતભાઈ, એ વાતનું દુઃખ છે અમને.
રેશમાબેન, ગુજરાતના ગામડાઓમાં, ઉત્તર ગુજરાત ખાસ કરીને ગામડાઓમાંથી ધીરે ધીરે પાટીદાર યુવાનોએ આ પાટીદાર આંદોલનને જન્મ આપ્યો અને જબરજસ્ત રીતે એક ગતિ પકડી રહ્યું હતું. અને જીએમડીસી ગ્રાઉન્ડ ઉપર પાટીદાર યુવાનોની એક સભા મળી, એની સંખ્યા જાણીને સરકાર પણ અવાક થઈ ગઈ કે અમે જો કોઈ સભા રાખીએ તો અમારે પૈસા આપીને બોલાવવા પડે, એસટી બસો રાખવી પડે, તોય 5,000 કે 10,000 થઈએ તો ફૂલીને ફરતા હોઈએ છીએ. અને આટલા બધા પાટીદાર યુવાનો કેવી રીતે ફર્યા? આ આંદોલનનો ટર્નિંગ પોઈન્ટ, ડિફ્યુઝ થવાનો ટર્નિંગ પોઈન્ટ કયો માનો છો? ઘણા લોકો કહે છે કે હાર્દિક પટેલ આનંદીબેનને ફોઈ કહેતા હતા. હાર્દિક પટેલે કીધું કે ફોઈ અહીં આવીને આપણી માગણીઓ સ્વીકારશે પછી આંદોલન પૂરું થશે. ફોઈ ન આવ્યા અને હાર્દિક પટેલને ત્યાંથી મંચ ઉપરથી ઉચકીને લઈ જવામાં આવ્યા અને એને જેલના પેલા લોકઅપમાં નાખી દેવામાં આવ્યો. ત્યાં સુધી વાર્તા ગઈ. આ એક ટર્નિંગ પોઈન્ટ હતો આપણી દ્રષ્ટિએ.
પદ્મકાંતભાઈ, આની પહેલા પણ હું કહી ચૂકી છું કે આંદોલનમાં ઘણી બધી ભૂલો થઈ છે, ઘણી બધી વ્યક્તિ વિશેષને લઈને.
રેશમાબેન, તમે અગાઉ બોલ્યા છો, મેં પણ તમારા ઇન્ટરવ્યુ ઘણા બધા લીધા છે. પણ આજનો જે પ્રસંગ છે એમાં ફરીથી હું તમારી પાસેથી અપેક્ષા એટલા માટે રાખીશ કે 10 વર્ષ પહેલા બનેલી જે ઘટનાઓ છે એના તમે સાક્ષી છો અને જે વખતે 10 વર્ષનો યુવાન હતો આજે 20 વર્ષનો થઈ ગયો છે, એને પણ ખબર પડવી જોઈએ કે શું હતું, શું થયું હતું, એટલા માટે પૂછ્યું છું.
હું એ જ કહું છું કે હું મારું સ્ટેટમેન્ટ એ જ રહેશે કે આંદોલનમાં ઘણી બધી સ્વાર્થની રાજનીતિઓ થઈ છે, ત્યારે હું મારી રીતે મારું વ્યક્તિગત સ્ટેન્ડ હંમેશા મેં મૂકેલું છે, આજ પણ મૂકીશ, પરંતુ એ સ્વાર્થના ભાગીદાર અમે નહોતા. આજે કહું છું કે હાર્દિકભાઈની વાત કરતા હોય કે અન્ય કોઈ પણની વાત કરતા હોય, જ્યારે અમે ભાજપમાં હતા ત્યારે આ જ લોકોએ અમારો વિરોધ કર્યો હતો, આજે લોકો ભાજપમાં છે. એ વસ્તુ સાબિત કરે છે કે અમે સાચા હતા, અમે જે બયાનો આપ્યા હતા એ સાચા હતા અને સનાતન હતા કે ભાઈ સમાજના નામે તમે કોઈ પોલિટિકલ પાર્ટી માટેનું કામ કરતા હોય તો અમે તમારા ભેગા નથી, સમાજની વાત કરો. તો એ જ વસ્તુ અહીંયા અત્યારે ઊભી ના આવી છે કે હવે તો આંદોલન તો પૂરું થઈ ગયું, 10 વર્ષ થઈ ગયા, છતાં પણ એના ઘાવ છે ને રૂજાયા નથી. આજ પણ કોઈના તમે પરિવારમાં જોશો ને તો ઉજળડા છે, કંઈક વ્યક્તિ ગુમાવવાનું ઉજરડો છે, એ તો અમે ક્યારેય નહીં ભૂલીએ ને એનું દુઃખ હંમેશા રહે છે. એટલા માટે જ હું અપેક્ષા રાખું છું, આપના માધ્યમથી કહું છું એ લોકોને કે તમે ભાજપમાં બેઠા છો, ભાઈ હાર્દિકભાઈ ભાજપમાં બેઠા છે કે અન્ય કોઈ પણ વ્યક્તિઓ ભાજપમાં જે બેઠા છે, એ લોકોએ એટલીસ્ટ સમાજને, દીકરાઓને ન્યાય મળે ને એ વાત તો કરવી જ જોઈએ. એટલે આવા જયારે કરશનભાઈ જેવા વ્યક્તિઓ,
સમાજની લાગણી, સમાજની લાગણી, સમાજની લાગણી અને માગણી. હાજી, આપ વાત પૂરી કરો. કરશનભાઈ પટેલ જેવા એ ત્યાંથી આપ અટક્યા હતા.
જી હા, કરશનભાઈ પટેલ જેવા સમાજના વ્યક્તિ જે મોભી તરીકે ઓળખાતા હોય છે, જે એક કહેવાય છે કે એક બિઝનેસમાં ક્રાંતિ લાવવામાં એમનું નામ હોય, આવા વ્યક્તિઓ દ્વારા જ્યારે આવા બયાન આવે ને ત્યારે અમને દુઃખ થાય છે કે જે ક્યારેય ન બોલ્યા, જે દીકરાઓ શહીદ થયા ત્યારે પણ ન બોલ્યા, આનંદીબેન પદ ઉપરથી હટી ગયા પછી કેટલા સીએમ બદલી ગયા, એ પછી એ આવા બયાનો આપે છે ને તો અમને દુઃખ થાય છે કે ભાઈ જે ઉજળતા પડ્યા છે એના ઉપર નિમક છાંટવાનું કામ તો ના કરો. અમે તો નિસ્વાર્થ ભાવે જેટલું અપાવી શકાય એટલું અપાવી શકીએ, પણ તમારી પાસે તો પૈસાનો પાવર છે, તમારી પાસે તો આટલું બધું સત્તાને તમારી જરૂર હોય છે, તમને સત્તાની જરૂર હોય છે, તો તમે થોડીક શાણપટ્ટી કરીને પણ શાણી બુદ્ધિથી પણ છોકરાઓને તો ન્યાય અપાવી દો. આટલું મોટું અમ્પાયર લઈને બેઠા, અમારી પાસે તો શું છે? કંઈ જ નથી, ખાલી શક્તિ છે, સમાજે આપેલી શક્તિ છે, એ પણ અમારી વ્યક્તિગત શક્તિ નહીં, સમાજે આપેલી શક્તિ છે. અને લોકોને અમારા ઉપર જે વિશ્વાસ છે એ વિશ્વાસ તૂટે એવું તો બયાન ન આપો. આનાથી થશે શું? સમજો પદ્મકાંતભાઈ કે એ કડવા લેવાની વાત કરશે તો અમે આંદોલનમાં આટલા વર્ષોના સંઘર્ષ પછી કડવાને લેવાને એક કરી ચુક્યા છીએ, અને આજે એ કડવા લેવા પટેલની દીકરી, લેવા પટેલની દીકરી બોલે તો મને દુઃખ થાય છે કે માત્ર આનંદીબેન લેવા પટેલની દીકરી નહોતા, એને તો ગુજરાતની દીકરી તરીકે જોવામાં આવતી હતી, તો શા માટે એનું કદ વેતરવામાં આવી રહ્યું છે? શા માટે મહિલાનું કદ વેતરવામાં આવી રહ્યું છે? આવા બયાનોથી ફાયદો કોને છે? આનંદીબેનને ફાયદો નથી. આવા બયાનોથી કડવા લેવા કરીને પોલિટિકલી જે પણ લોકો છે જે નકારાત્મક માનસિકતા ધરાવે છે એને ફાયદો અપાવવા માટે આવા બયાનો શા માટે દેવામાં આવે છે? આંદોલનને શું કામે બહાનું બનાવવામાં આવે છે? તમારે જે કોઈને ટાર્ગેટ કરવા છે તો તમે ડાયરેક્ટલી વ્યક્તિને ટાર્ગેટ કરો ને.
જી, આ લેવા દીકરી શબ્દ જે ઉપયોગ થયો છે કરશનભાઈએ પોતાની વાતમાં કર્યો છે, મીડિયાએ નથી કર્યો, એટલે કોઈએ ટ્વિસ્ટ પણ નથી કર્યો. કરશનભાઈ પટેલ જેવા પાટીદાર ઉદ્યોગપતિ, હું ત્યારે બોલ્યો, શરૂઆત કરી ત્યાં મેં પાટીદાર ઉદ્યોગપતિ શબ્દ વાપર્યો છે, લેવા કડવા શબ્દ વચ્ચે લાવ્યો નથી. મીડિયા આટલો સપોર્ટ આપે છે તો તમારા સમાજના લોકો જ આ લેવા કડવાના જે ભાગ પાડી રહ્યા છે. હાર્દિક પટેલ સહિત જે લોકો અત્યારે ભાજપના ખોળામાં બેસી ગયા છે એ લોકો ક્યાંક દિશા ભૂલ્યા છે એમ કહેશો આપ, કે ગદ્દાર, સમાજના ગદ્દાર કહેશો?
પદ્મકાંતભાઈ, અહીંયા હું એવું માનું છું કે હાર્દિકભાઈનો વિષય જ આવતો નથી અત્યારે. શું કામે નથી આવતો એનું તમને કારણ કહું કે ભાજપમાં ગયા છે, અમે એને પણ કહીએ છીએ કે ભાઈ તમે ભાજપમાં છો તો તમે માંગણી કરો, તમારે માંગણી યોગ્ય માંગણી કરવી જોઈએ.
નથી કરતા, નથી કરતા તો શું ગદ્દાર ના કહેવાય?
પરંતુ સમાજના જયારે આવા મોભીઓ બોલે છે એ તો પણ પણ હું એ જ કહું છું પદ્મકાંતભાઈ કે એમની પહેલા તો કરસનભાઈ આવે છે ને, જે બિઝનેસમેન તરીકે પોતે બયાન આપે છે, કઈ જવાબદારીથી એમણે બયાન આપ્યું, કઈ જવાબદારીથી?
ના, નથી કરતા તો ગદ્દાર કહેવાય કે કેમ?
તો હું એ જ કહું છું કે તમે જે આંદોલનકારીઓને નેગેટિવ કહો છો, તો સામે આંદોલનકારીઓને તો તમે હસતા મોઢે સ્વીકાર્યા છે ભાજપમાં. તમે ભાજપના જે ભાજપના વખાણ કરી રહ્યા છો, તમે જે સરકારના વખાણ કરી રહ્યા છો, જે સરકારથી તમને કામ હોય છે, તો એમાં તો તમે આંદોલનકારીઓને સ્વીકારી લીધા છે. તો વિરોધાભાસી અહીંયા આખું જે ચાલી રહ્યું છે એમાં એટલી સમજ પડે છે કે ભાજપનું કોઈ અંદરખાનાનું પોલિટિક્સ ફરી પાછું ક્યાંક ને ક્યાંક ચિંગારી મૂકીને ઊભું થઈ રહ્યું છે. આગળના ભવિષ્યમાં જ્વાળામુખી થાય છે કે નહીં તો જોવાનું રહ્યું, પણ એવું લાગે છે કે આ એક રાજકીય બયાન હોઈ શકે. અને રાજકીય બયાન શું કામે છે, કયા કારણથી છે, એ કારણો તો હવે ભવિષ્યના પેટાળમાંથી જ નીકળશે, આપણે તો કઈ રીતે જાણી શકીશું. પણ એને જે બે ચાર શબ્દો કયા ને કોઈને ટાર્ગેટ કરીને કીધા એવું લાગે છે.
એટલે જે પ્રસંગમાં જે પ્રસંગમાં એ બોલ્યા છે એને કોઈ સ્થાન સૂતક આ સ્ટેટમેન્ટ નહોતું, એટલે ક્યાંક એમને એને કહેવામાં આવ્યું હશે એમને કે આ મુદ્દાને ફરીથી તમે લોકો સમક્ષ મૂકો. બની શકે ભવિષ્ય જવાબ આપશે. છેલ્લો સવાલ છે મારો, આ રાજ્યના એક પટેલ, ચિમનભાઈ પટેલ મુખ્યમંત્રી રહી ચૂક્યા છે, એમને પણ અધવચ્ચેથી રવાના થવું પડ્યું હતું નવનિર્માણ આંદોલન વખતે. કેશુભાઈ પટેલને પણ કાઢવામાં આવ્યા હતા. કાઢવા શબ્દ એટલા માટે કે એમની એવી લોકપ્રિયતા હતી અને તૂટી નહોતી કે ઓછી નથી થઈ, એમને પણ કાઢવા પડ્યા. અને પછી આનંદીબેનનો વારો આવ્યો. પાટીદાર મુખ્યમંત્રી કેમ ટાર્ગેટ બને છે આ ગુજરાતમાં, એ માટે શું માનવું છે?
પદ્મકાંતભાઈ, આ જ સવાલ હું ગોતી રહી છું કે અમે લોકો તો સામાન્ય ઘરમાંથી આવીએ છીએ, પરંતુ જે ઉદ્યોગપતિઓ સરકારમાં ફંડ આપે છે, જે સરકારમાં સારા સંબંધો ધરાવે છે, જ્યારે આટલી આટલી બધી વાર જ્યારે કોઈ મુખ્યમંત્રી બદલાય છે, પટેલ સમાજના નાતે જો એ બોલવા માંગતા હોય, આજે પટેલ સમાજના નાતે જ બોલ્યા છે ને, તો ત્યારે આ લોકો ક્યાં જાય છે? કેમ સરકારને કઈ નથી થતા? આટલા બધા પટેલના એમએલએ સત્તાધારી પક્ષમાં બેઠેલા હતા, છતાં પણ એ લોકો ન બોલી શકે અને અમારા આંદોલનકારીઓને લાંછન લગાડવામાં આવે છે. એટલે જ મને દુઃખ થાય છે. એટલે જ હું કહું છું વારે વારે કે આંદોલનને બાનું ના બતાવો. ભૂતકાળમાં પણ આવું કરી ચુક્યા, ત્યારે પણ તમે સત્તાની વાહવાહી કરીને મોઢામાં મગ ભરીને બેઠા છો, તો હવે શું કામે સામાન્ય ઘરમાંથી આવતા આંદોલનકારીઓને બદનામ કરો છો? તમારું જે કાર્ય કરવાનું હોય ત્યારે તો તમે કરતા નથી, ત્યારે તમે બોલતા નથી, ત્યારે તમે સરકારના વખાણ કરો છો. સરકારમાં કેટલા પણ ફેરફાર થાય છે જે તમને નથી ગમતા તો ત્યારે કેમ નથી બોલતા? ત્યારે ક્યાં જાય છે તમારો પટેલ સમાજ માટેનો પ્રેમ? ત્યારે ક્યાં જાય છે તમારું પટેલની દીકરી માટેનો પ્રેમ? એ સવાલ હું એમને પૂછવા માંગુ છું પદ્મકાંતભાઈ, કારણ કે હું પણ આ સવાલનો જવાબ ગોતી રહી છું કે કેમ આવું, શા માટે આંદોલનકારીઓને બદનામ કરવામાં આવે? એક બાજુ એમ કહેવામાં આવે છે કે આંદોલન તો કંઈ કર્યું નથી, આંદોલનની તો કોઈ તાકાત નથી, તો શા માટે એમને બદનામ કરવામાં આવે છે?
રેશમાબેન, તમે કોઈ પણ સવાલ પૂછશો કરશનભાઈને, કરશનભાઈનું તે ટેગલાઇન છે, દૂધથી સફેદી નિરમાને લાઈ, શું અપેક્ષા રાખશો?
પદ્મકાંતભાઈ, સમાજના વડીલોને હંમેશા હું માન આપું છું, પછી અમારાથી વિરોધી માનસિકતા વાળા હોય કે અમને બદનામ કરતા હોય, મારે એટલું જ કહેવાનું છે વડીલોને કે તમે ભૂતકાળમાં દાજિયા ચોક્કસ છીએ, સમાજ માટે દીકરાઓ ગયા છે ને એનું અમને દુઃખ છે, રંજ છે ને હજી એને અપાવી નથી શકતા, તો તમે અમને સાથ ના આપી શકો તો કાંઈ નહીં, પણ જે કાર્ય કર્યું છે ને, જે સકારાત્મક કાર્ય, સમાજે જે વિશ્વાસ અમારા ઉપર મૂક્યો છે, જે આંદોલન ઉપર મૂક્યો છે ને, એને તમે તોડો નહીં, એને તમે તોડો નહીં.
નહીં, કરશનભાઈ પટેલે ફંડ આપ્યું હશે કે રાજકીય નેતાઓ સાથે ગમે તેટલા સંબંધો એમણે ડેવલપ કર્યા હશે, સમાજ કરતા પોતાના માટે વધુ કર્યા છે એવું કેટલાક સમાજના લોકોનું કહેવું છે. સાચું ખોટું તો એ તો લોકો પોતાના મનથી સમજે છે, જાહેરમાં વિવાદ લાવવા ન માગતા હોય. પણ નિરમા યુનિવર્સિટી માટે મફતના ભાવે જમીન એમણે સરકાર પાસેથી લીધી, એ કંઈ સરકાર ઓળગોળ એમને એમ ન થાય. એ ઘણા બધા કારણો જવાબદાર હોય અને ફંડ આપ્યું હોય, ઘણી બધી મદદ કરી હોય અને આ બધું ઘણું બધું થતું હોય. એટલે કરશનભાઈ સાઠે બુદ્ધિ નાઠે એવું તો આપણે ન બોલી શકીએ એમના જેવા વડીલને સજ્જન માટે. પણ આવું ઘણા લોકો માનતા થાય, યુવાન પાટીદાર સમાજનો યુવાન નિરાશ થઈ જાય. કેટલા લાભ મળ્યા છે સરવાળો બાદબાકી કરીને ઓડિટ કરવું જોઈએ કે પાટીદાર સમાજનું કેટલું કલ્યાણ થયું. અને માની લો કે સોનાના નળિયા થઈ ગયા હોય પાટીદાર સમાજના આ આંદોલનથી, પણ જે યુવાનોએ બલિદાન પોતાનું આપ્યું છે પાટીદાર સમાજના આંદોલનમાં, જ્યાં સુધી એ લોકોને ન્યાય ન મળે ત્યાં સરકારના પાસેથી સોનાના નળિયા લીધા હોય તો પણ એ નકામું છે. એટલું તો આપ સ્વીકારશો?
હું સ્વીકારું છું, હું એ જ કહેવા માંગુ છું કે તમે આંદોલનને સપોર્ટ ના કરો તો કાંઈ નહીં, તમે સારું ના બોલો તો કાંઈ નહીં, પણ જે વિશ્વાસ મૂક્યો છે ને એનો વિશ્વાસ તૂટે નહીં એટલું તો તમે કરો. સમાજના લાખો કરોડો જે યુવાનોએ વિશ્વાસ મૂક્યો તો આંદોલન ઉપર, કાલ સવારે આવા બયાનો 10 વડીલો આપશે તો એ લોકોને આંદોલનકારીઓ ઉપરથી વિશ્વાસ ઉઠી જશે. કાલ સવારે ભવિષ્યમાં કોઈ પીડિતો માટે બહાર નીકળશે તો એનો વિશ્વાસ કોઈ નહીં કરે. આવી પરિસ્થિતિ આંદોલનની લાવીને મૂકી દીધી છે, તો શા માટે હજી એ પરિસ્થિતિને ખરાબ કરવાનો પ્રયત્ન થઈ રહ્યો છે? એટલે હું એ જ કહેવા માંગુ છું કે તમારો જે ફાયદો તમને સરકારમાંથી મળે છે લ્યો, અમે ના નથી પાડતા, પણ સમાજના ગરીબ દીકરાઓને જે પણ કઈ ફાયદો મળે છે ને એને છીનવવાનો તો પ્રયાસ ના કરો. કાલ કોઈ પ્રયત્ન નહીં કરે, આવા લાંછનો લાગશે ને તો કાલ કોઈ પ્રયત્ન નહીં કરે. એમ કહેશે કે ભાઈ ઘરમાં બેઠા રહો, નથી કરવું, કારણ કે વડીલો તો આપણને આવું જ બોલ્યા કરે છે. કોણ બહાર નીકળશે, કોણ પોતાનો જીવનું જોખમ લાગશે, કોણ જેલમાં જશે, કોણ આવી રીતે રાત દિવસ બહાર ઘર મૂકીને આંદોલન કરવા નીકળશે? કોઈ નહીં નીકળશે. બહુ અઘરું હોય છે પદ્મકાંતભાઈ, જયારે ઘરની બહાર નીકળીએ છે ને ત્યારે એ આ વડીલોને નહીં સમજાશે, અને એને સમજાવવા માટે એમને થોડુંક બહાર નીકળવું પડશે, જોવું પડશે, પૈસા અને બિઝનેસ અને પોતાની પોલિસીઓમાંથી બહાર નીકળવું પડશે, સરકાર સાથેના સંબંધોમાંથી બહાર નીકળવું પડશે, ત્યારે ખબર પડશે કે જેને સ્વાર્થી સ્વાર્થી કરીએ છીએ ને એ દીકરા દીકરીઓ સામાન્ય ઘરમાંથી આવે છે. જેને તમે પાછળ ભૂતકાળમાં કે અત્યારે પણ તમે એમને અવલોકન કરશો ને તો ખબર પડશે કે આ લોકો તો એ લોકો છે કે જેને આજ પણ સામાન્ય જીવન જીવે છે અને સામાન્ય પરિવારમાંથી આવે છે. બસ લોકોનો લોક લાડ અને પ્રેમ ને સમાજના આશીર્વાદથી આજે તમારા જેવા પત્રકાર મિત્રોના કારણે આજે અમે આ બયાન આપવા માટે સક્ષમ છીએ. એ પરિસ્થિતિ છે અમારા સૌની લાગણીની, કારણ કે બદનામ કરી દીધા છે, લાંછનો લગાડી રહ્યા છે. બહુ દુઃખ થાય છે અમને પદ્મકાંતભાઈ, બહુ જ દુઃખ થાય છે.
કરશનભાઈ પટેલે પાટીદાર આંદોલન માટે ફંડ આપ્યું હતું ખરું ક્યારે?
પદ્મકાંતભાઈ, હું કઈ રીતે કહી શકું ફંડ આપ્યું હતું? ઘણા બધા સ્વયંભૂ ચાલતા હતા. મને નથી લાગતું કે 5 રૂપિયા પણ એમને કોઈને મદદ કરી. ફંડ આપવું એટલે કોઈ ઓર્ગેનાઇઝેશન તો નહોતી કે એમાં આપણે કોઈ ચોપડે ચિતરેલો હોય કે ભાઈ એમણે 25 લાખ ફંડ આપ્યું કે 5 લાખ ફંડ આપ્યું કે 5,000 આપ્યું, એવું તો હોય નહીં. હા, લાગણીથી જે લોકો મદદ કરતા હતા, કોઈ જમાડતા હતા, કોઈ ગાડીઓ આપતા હતા, કોઈ વ્યવસ્થા કરતા હતા, કોઈ પોતાનું જમીન આપતા હતા બેસવા માટે, તો આવું તો ક્યારેય કોઈ કર્યું હોય તો જેણે કર્યું હોય ને એ માણસ ક્યારે આવું બોલે નહીં. એટલે હવે એ પ્રશ્ન તો કરશન બાપાને પૂછીએ તો જ ખબર પડે કે દાદા તમને કઈ ખબર હોય તો તમે કયો, આવી બધી લાગણીઓ દુભાઈ રહી છે તો શું છે, તમે કઈ મદદ કરી, તમે પીડિત છો, એવું કહી શકીએ આપણે. પણ આપણે તો કઈ રીતે ખબર પડે પદ્મકાંતભાઈ, કઈ રીતે જાણવું, તમે જણાવો મને.
આંદોલન આપ કરી રહ્યા હતા આપને ખબર હોય, કોઈએ વાતચીતમાં કહ્યું હોય, હાર્દિક પટેલે કહ્યું હોય, એટલે અમે તો કિનારે ઉભા રહેલા લોકો, અમે કિનારે ઉભા રહેલા લોકો, તમે કેટલી ગહેરાઈ છે દરિયાની અમે કેવી રીતે કહી શકીએ?
હું એ જ કહું છું કે પદ્મકાંતભાઈ, ફંડ આંદોલન ક્યારે ફંડ માટે થયું જ નથી. પણ હું એ જ કહું છું, પણ પદ્મકાંતભાઈ, પણ હું એ જ કહું છું તમને કે આંદોલન કોઈ ઓર્ગેનાઇઝેશન નતું કે જેમાં ફંડ આવે તો ખબર પડે. હા, કોઈએ મદદ કરી હોય, પણ કરશનભાઈએ મદદ કરી હોત કદાચ તો એ આ બયાન ન બોલત. એને બોલતા પેલા વિચાર આવત કે ના ના, આ છોકરાઓ તો સંઘર્ષ કરતા હતા, જેને મેં મદદ કરી હતી, ન બોલત. મારું સીધું ગણિત છે. આંદોલન કોઈ ફંડ ભેગું કરવા માટેનું થોડી ના એનજીઓ છે. આ તો એક સામાન્ય વર્ગમાંથી ઊભું થતું એક કોઈ રજીસ્ટર નથી આંદોલનના, પાટીદાર અનામત આંદોલન સમિતિનું ક્યાંય રજીસ્ટર નથી પદ્મકાંતભાઈ. આ તો એક લોકલાડથી જુવાળ ઉભો થયો અને એક ઇતિહાસમાં લખાઈ ગયું અને અમે સૌ એના સહભાગી હતા, એનું અમે હંમેશા ગૌરવ લેશું.
પાટીદાર પરિવારોના જે લાડકા યુવાનો હતા જેમણે બલિદાન આપ્યું છે, સરકારે તેમને કોઈ મદદ કરી નથી એમના પરિવારને. કરશનભાઈ પટેલે આવા પરિવારના કોઈ યુવાનોને કે અથવા તો કોઈક વિધવાને નોકરી આપી છે ખરી?
એવું ક્યારેય બન્યું નથી અને અમે અમારા ધ્યાનમાં પણ એવું નથી અને એવું બન્યું જ નથી, એ તો હું તમને ચોક્કસ કહું છું. અને હજી પણ તમે કીધું એટલે મને પણ એ વિચાર આવે છે કે એવું પણ હજી પણ કરી શકે છે. હજી પણ જો આમાં આપના માધ્યમોથી પણ જો વિનંતીઓ અમારા બધા ઉદ્યોગપતિઓ પાસે પહોંચતી હોય તો સરકાર પાસે માંગવાની પણ જરૂર નથી. જે દીકરા દીકરીઓ શહીદ થયા છે, જે એમના પરિવારના દીકરા દીકરીઓને જે આપવાની છે રોજીરોટી માટે, તો તમે લોકો પણ આટલા મોટા અમ્પાયર લઈને બેઠા છો તો તમે આપી શકો છો. તમારા દ્વારા મને પણ આ વિચાર આવે છે કે એ લોકોને વિચાર આવવો જોઈએ કે ભાઈ આપણે આવું કરી શકાય. આંદોલનને બદનામ કરતા રહો પણ આવું કાર્ય તો કરો સાથે સાથે, અમને કોઈ વાંધો નથી. તમે અમને જે પણ બોલશો ચાલશે, પરંતુ આ દીકરાઓ માટે કંઈક કરો તો અમને સારું લાગશે, અમે અમારું દુઃખ ભૂલી જશું, અમને ઈ ખુશી થશે કે નહીં ચલો તમે કંઈક તો કર્યું.
તો કરશનભાઈ પટેલનું નિવેદન મગરના આંસુ સમાન છે અત્યારે એમ લાગે છે?
એમનું નિવેદન કોઈ રાજકીય ષડયંત્ર હોઈ શકે યા તો રાજકીય રીતે એને બયાન આપી દીધું છે.
એમ નહીં, મગરના આંસુ લાગે છે એટલે મદદ કરવી નથી પાટીદાર પરિવારોને, જે લોકોએ પોતાનો લાડકો ગુમાવ્યો છે.
પણ એમાં મારે બોલવાની જરૂર ક્યાં છે પદ્મકાંતભાઈ? સીધું કહ્યું છે કે આટલા આંદોલનના 10 વર્ષ થઈ ગયા.
જી જી જી
પદ્મકાંતભાઈ, આંદોલનના 10 વર્ષ થઈ ગયા, મને ક્યાંક તો બતાવો કે કરશનભાઈનું કઈ નિવેદન હોય, ક્યાંક તો બતાવો મને.
જી
આટલું બધું તહેસ નહેસ થઈ ગયું, ક્યાંય તો બતાવો.
જી જી જી
તો નથી ને. તો જેની લાગણી જે વસ્તુ સાથે જોડાયેલી નથી તો એને એવા નિવેદન આપવાનો કોઈ અધિકાર જ નથી. છતાં પણ આપે છે તો અમે કંઈક બોલી નથી શકતા, અમે તો ખાલી એનો જવાબ આપીએ છીએ, અમે અમારી લાગણી બતાવીએ છીએ. વડીલ છે સમાજના, અમે માન આપીએ છીએ, વડીલો દરેક વડીલને માન આપીએ છીએ. પહેલા જ કીધું કે વિચાર વિરોધી હશે તો અમે માન આપીશું, સમાજના વડીલ છે, સમાજના અને અન્ય વડીલ હોય તો માન આપીએ છીએ.
રેશમાબેન, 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 હું સમજુ છું ત્યાં સુધી, રેશમાબેન, હું સમજુ છું ત્યાં સુધી કોઈ વ્યક્તિ મહાન હોતો નથી, સમાજ મહાન હોય છે. અને મહાન સમાજ હોવાના કારણે એમનું આટલું માન મર્તબો જળવાઈ રહે છે. બાકી વ્યક્તિ એમ માનવા માંડે કે હું જ મહાન છું તો સમાજની બહાર પગ મૂકી જોઈએ, તરત જ એનું માપ અંદાજ આવી શકે. Thank you રેશમાબેન, આપે અમારી સાથે જોડાયા, ઘણી બધી વાત કરી, પાટીદાર વિરુદ્ધના કાવતરા અંગે આપે રિએક્શન આપ્યું અને સચોટ આપ્યું, નિર્ભયપણે આપ્યું. આપનો ખૂબ ખૂબ આભાર. વાત આપની સાચી છે, ખોટી છે, દર્શકો નક્કી કરે, પરંતુ જે બોલ્ડનેસ આપે અગાઉ બતાવી હતી એ જ બોલ્ડનેસ આજે પણ જોવા મળી. આપનો આભાર. આ પાવર પ્લે કાર્યક્રમ અહીં સમાપ્ત કરીએ છીએ. ફરી નવા વિષય સાથે આવતીકાલે એક પાવર પ્લે કાર્યક્રમમાં મળીશું. ત્યાં સુધી રજા આપશો.